કેમ છો બધા? Rahul Tech Official માં તમારું સ્વાગત છે. ટેકનોલોજીમાં નવીનતમ અપડેટ્સ માટે જોડાયેલા રહો.
ચાલો આજે વાત કરીએ પીએમ કિસાન સન્માન નિધિ યોજના વિશે, ખાસ કરીને આવનારા 22મા હપ્તા અને કેટલા ખૂબ જ મહત્વપૂર્ણ નવા નિયમો વિશે જે જાણવા જરૂરી છે. તો સૌથી પહેલો અને સૌથી મોટો સવાલ જે દરેક ખેડૂત મિત્રના મનમાં હશે, ભાઈ, આગામી હપ્તાના પૈસા ક્યારે ખાતામાં આવશે? પણ એ જવાબ પર જઈએ પહેલા ચાલો ફટાફટ એ જોઈ લઈએ કે આ યોજના છે શું અને કામ કેવી રીતે કરે છે. તો જુઓ, પીએમ કિસાન યોજનામાં સરકાર દર વર્ષે પાત્ર ખેડૂતોના ખાતામાં સીધા જ 6000 રૂપિયા જમા કરે છે. અને આ 6000 રૂપિયા એક સાથે નથી મળતા, પણ ત્રણ હપ્તામાં આવે છે, એટલે કે બે બે હજારના ત્રણ સરખા હપ્તા, જેથી ખેડૂતોને નિયમિત આર્થિક મદદ મળતી રહે. અને અત્યાર સુધીમાં ખેડૂતોના ખાતામાં ટોટલ 21 હપ્તા આવી ચૂક્યા છે. મતલબ કે લાખો ખેડૂતોને આનો લાભ મળી રહ્યો છે. તો હવે જ્યારે 21 હપ્તા આવી ગયા છે, ત્યારે સવાલ એ છે કે 22મો હપ્તો ક્યારે આવશે? ચાલો એની સંભાવનાઓ પર નજર કરીએ. જુઓ, આ યોજનાનું એક નક્કી ટાઈમટેબલ છે. આખા વર્ષ દરમિયાન ત્રણ સમયગાળામાં પૈસા ટ્રાન્સફર થાય છે. પહેલો હપ્તો એપ્રિલથી જુલાઈ, બીજો ઓગસ્ટથી નવેમ્બર અને ત્રીજો ડિસેમ્બરથી માર્ચની વચ્ચે. હવે આપણને ખબર છે કે 21મો હપ્તો નવેમ્બર 2025માં આવ્યો હતો, જે ઓગસ્ટ નવેમ્બરના સમયગાળામાં આવે છે. આ હિસાબે 22મો હપ્તો એ જાન્યુઆરીથી માર્ચ 2026ની વચ્ચે ગમે ત્યારે આવી શકે છે. મોટાભાગે એવું જોવા મળ્યું છે કે સરકાર માર્ચ મહિના સુધીમાં આ હપ્તો ટ્રાન્સફર કરી દે છે. પણ હપ્તો ખાતામાં આવે એના માટે કેટલીક શરતો પૂરી કરવી ખૂબ જ જરૂરી છે. જો આ કામ નહીં થાય તો પૈસા અટકી શકે છે. તો ચાલો એના પર ખાસ ધ્યાન આપીએ. હા, તો મુખ્યત્વે બે એવી શરતો છે જે દરેક લાભાર્થી ખેડૂતે પૂરી કરવી જ પડશે. આ ફરજિયાત છે, એમાં કોઈ છૂટછાટ નથી. અને આ બે શરતો કઈ છે? પહેલી છે ઈ કેવાયસી અને બીજી જે નવી છે એ છે ફાર્મર આઈડી. આ બંને કામ પૂરા હોવા જોઈએ. ઈ કેવાયસી કરાવવું તો હવે બહુ જ સહેલું છે, ક્યાંય જવાની જરૂર નથી. પીએમ કિસાનની વેબસાઇટ પર જઈને પોતાનો આધાર નંબર નાખવાનો અને રજિસ્ટર્ડ મોબાઈલ પર જે ઓટીપી આવે એ નાખી દેવાનો. બસ, કામ પૂરું. ઈ કેવાયસીની વાત તો થઈ ગઈ. હવે વાત કરીએ બીજી અને નવી શરતની, એટલે કે આ ફાર્મર આઈડી શું છે? તો ફાર્મર આઈડી એ સરકારના એગ્રીસ્ટેક પ્રોજેક્ટ હેઠળ ખેડૂતો માટે બનાવવામાં આવેલી એક ડિજિટલ ઓળખ છે. જેમ આપણું આધાર કાર્ડ છે, બસ એવું જ ખેડૂતો માટેનું એક ખાસ ડિજિટલ કાર્ડ.
હવે સવાલ એ થાય કે આની જરૂર કેમ પડી? તો આનાથી સરકાર 11 કરોડથી વધુ ખેડૂતોનો એક પાક્કો ડેટાબેઝ બનાવી રહી છે. આ આઈડીથી ખેડૂતની અંગત માહિતી એની જમીન અને પાકના રેકોર્ડ સાથે લિંક થઈ જશે અને સૌથી મોટો ફાયદો એ થશે કે જે લોકો ખોટી રીતે લાભ લઈ રહ્યા છે એમને ઓળખી શકાશે.
અને હા, આ ફાર્મર આઈડી બનાવવાની છેલ્લી તારીખ ખાસ યાદ રાખી લેજો. એ છે 6 ફેબ્રુઆરી 2026. આ તારીખ ચૂકવા જેવી નથી.
તો આ તો થઈ હપ્તા અને નિયમોની વાત. હવે જરા આગળ વધીએ અને જોઈએ કે ભવિષ્યમાં આ યોજનાને લઈને શું આશાઓ રાખવામાં આવી રહી છે. જેમ કે આપણે જાણીએ છીએ, 1 ફેબ્રુઆરીએ બજેટ આવવાનું છે અને બજારમાં એવી જોરદાર ચર્ચા ચાલી રહી છે કે શું પીએમ કિસાન યોજના હેઠળ મળતી રકમમાં વધારો થશે? અને આ માંગ કેમ થઈ રહી છે? કારણો સીધા છે. મોંઘવારી વધી છે, ખાતર અને બિયારણના ભાવ આસમાને છે અને ડીઝલ પણ મોંઘું થયું છે. આ બધા વધતા ખર્ચાને પહોંચી વળવા માટે ખેડૂતો રકમ વધારવાની માંગ કરી રહ્યા છે.
તો આખી વાતનો સાર એ છે કે ત્રણ વસ્તુઓ ખાસ ધ્યાનમાં રાખવાની છે. પહેલું, 22મો હપ્તો જાન્યુઆરીથી માર્ચ 2026ની વચ્ચે આવી શકે છે. બીજું, પોતાનું ઈ કેવાયસી તાત્કાલિક પૂરું કરી લો. અને ત્રીજું, 6 ફેબ્રુઆરી 2026 પહેલાં ફાર્મર આઈડીનું કામ પણ ફાઇનલ કરી નાખજો.
અને અંતમાં એક મોટો સવાલ એ પણ છે કે સરકાર જે આ બધી સિસ્ટમને ડિજિટલ બનાવી રહી છે, આ જે નવું ડિજિટલ આઈડી આવ્યું છે, શું તે લાંબા ગાળે ખરેખર ખેડૂતો માટે ફાયદાકારક સાબિત થશે? આના પર વિચારવા જેવું ખરું.